જય ભારત ભારત માતાજી ઐતિહાસિક દિવસ હાલત માં મગરો બહાર નીકળ્યા અને લોકો હેલ્પલાઇનનો નંબર મૂકે છે મગરો પકડવાના ઓરિજિનલ મગરો તો ખંડેરો માર્કેટમાં બેઠા છે મારા વડોદરાને ને ગયા અને આજ લોકો વડોદરાની ભૌગોલિક જે પરિસ્થિતિ હતી ચારે બાજુ કોતરોથી ઘેરાયેલી અને વડોદરાની મધ્યમાં કોતરો હતી છેલ્લા ત્રીસ વર્ષમાં આ લોકો અમારી કોતરો ખાઈ ગયા અમારા ગૌચરો ખાઈ ગયા અમારા કોમન પ્લોટ ખાઈ ગયા અમારા તળાવો ખાઈ ગયા બધું ખાઈ ગયા અને ખાધા પછી આ વડોદરામાં પાણી પૂરના વિસારતા નથી પાણી બેક આવે છે અને અમુક ચૂંટાયેલા પાંખો બોટા પડાઈને વિડીયો ટ્રેક્ટર લઈ લઈને નીકળે છે પોતાના વિડીયો બતાવવા માટે ઓ ભાઈ પાણીના બોટલ આપવાથી વળોતરા નથી તરસે નથી મરતો તમે તો લોકોને છે ને પાણી પીવડાઈ પીવડાઈને મારી નાખ્યા ફરની બોટカーની અંદર મારા બાર બાળકો મારી બહેનોને તમે ડુબાડી ડુબાડીને પીવડાઈને મારી નાખે બાકી હતો તો તમે અમારા કોને સળગાઈને મારી નાખ્યા અને તમે તો એટલા નિર્લજ છો ખાસ વાળી મસાળની અંદર 18 કરોડ 36 લાખ રૂપિયા

અને આજ વડોદરા છે પ્રકાશ બ્રહ્મભટ કોકો એની ડિપોઝિટ જપ્ત કરી હતી ઠાકોરભાઈ પટેલ એની ડિપોઝિટ અમે જપ્ત કરી હતી એ વડોદરાના સંસ્કારીજનો છે અમારા સંસ્કાર મોન રહેવાનું છે બંગડીઓ પહેરીને તાલી પાડવાનું નથી આ તમારું ઇલેક્શન છેલ્લું હવે વડોદરાના પોતાના સ્થાનિક સ્વરાજના ઇલેક્શનમાં વડોદરાવાળા પોતાના ઉમેદવાર પોતે નક્કી કરશે અને તારા તમારા કૌભાંડો અમે બહાર લાવીશું અને મગરોને ના પકડતા તમે ખંડેરાવ માર્કેટ માં બેઠેલા મગરો છે હવે અમે તમને પકડવાઈએ છીએ ભારત માતા